આમાં આ જે જૈવિક દવાઓ બનાવવાનું જે ખરું ને, આપણા દિવેલા જે આ દિવેલા પાવાના હોય, સુકારો ના આવે એના માટે એક તો આપણે અંદર અંદર લીધું આપણે એ ગૌમૂત્ર વીસ લીટર, વીસ લીટર ગૌમૂત્ર અંદર બે કિલો ગોળ હ ને એક ટ્રાઇકોડર્મા પાવડર આપણે અંદર નાખ્યો હ. આ ટ્રાઇકોડર્મા પાવડર એક પેકેટ અને બ્લેક કાર્બન પાંચ લીટર. એ બ્લેક કાર્બન વેડી આ આખું દ્રાવણ મિક્સર તૈયાર થઈ ગયું હ. આ આખું દ્રાવણ તૈયાર થઈ ગયેલું દ્રાવણ પોણી સાથે પિયત સાથે એક એક ડબલું દરેક પાળિયામાં જવા દેવાનું, તો બિલકુલ ખેતરમાં સુકારો ના આવે, ટ્રાઇકોડર્માથી સુકારો નિયંત્રણ થાય. આ બ્લેક કાર્બનથી હુમિકનું કામ કરે. જો જૈવિક ખાતરો આપણે ના લાવી શકતા હોય, રાસાયણિક ખાતરો ના આપવા હોય તો બ્લેક કાર્બન ખાતરનું કામ કરે છે. ઠેર સુધી છોડ લીલો લીલોતરીમાં રહે, ઉત્પાદન ક્ષમતા એની વધે અને આવું કરવાથી આપણા ખેતરની ફળદ્રુપતા જળવાઈ રહે અને ઉત્પાદનમાં વધારો થાય. તો પટેલ, તમે આ બનાવ્યું એ સારામાં સારું કામ કર્યું છે. વાપરો, આવું બનાવી લ્યો, હલાવી જો જેવું કેવું દ્રાવણ તૈયાર થયું.
બનાવવાળા બનાવવાળા બનાવો.
હા, એટલે આ વસ્તુ બનાવવાથી ખરેખર અને બનાવીને દરેકે યુઝ કરવો જોઈએ. દરેક જો આ યુઝ કરેલો આ ખેતરમાં કેવા ઈંડા હતા, પિયત પાયું નહીં, આજે શરૂઆત છે. આ ડબલ ભર્યા પછી પાણી સાથે પણ આને આપી શકાય, સાણિયા ખાતરમાં ભેળવીને પણ આપી શકાય. પણ આપણે પાણી પિયત આપતા હોય તો પિયતમાં નીચમાં આ રીતે વેડી દેવાનો, તો દરેક પાળિયામાં આનો કસ જાય.